આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
હળવદના શક્તિનગર ખાતે રહેતા યુવાનને પોલીસે શંકાના આધારે અટકાયત કરવામાં આવી. સાથે યુવાનને પોલીસ કસ્ટડીમાં જ ઢોર માર માર્યાનો યુવાન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. માહિતી પ્રમાણે યુવાને જણાવ્યું કે પોલીસે 200 પેટી દારૂના કટિંગના મામલે તેની ધરપકડ તારીખ 14/12/2020ના રોજ રાત્રિના ટાઈમે કરી હતી. વધુમાં યુવાનના જણાવ્યા અનુસાર પોલીસે યુવાનને પોલીસ સ્ટેશનમાં જ જબરજસ્તી દારૂ પીવડાવીને પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હળવદના સરકારી હોસ્પિટલ ખાતે તેનો રિપોર્ટ કરાવ્યો હતો અને ત્યારબાદ યુવાનની તબિયત લથડતા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે રખાયો.
નગરનો હું રહેવાસી હું. વેસ્ટોન પેપર મિલે મારી અનાજ કરિયાણાની ચા પાણીની દુકાન છે. એની 14 તારીખની આગલી રાતે હું મારા બેનના સમાધાન માટે સોલડીવાળાની ગાડી લાવ્યો હતો. સોલડીવાળાની ગાડી લાવ્યો એટલે બીજો દી કોકે એવું કીધું કે ગળુએ 200 પેટી દારૂનું કટિંગ કર્યું છે. પછી બીજો દી પનારા સાહેબને એનો સ્ટાફ આવ્યો. આવીને 8:30, 7:30, 8ના ગાળામાં હું હતો એટલે અહીંયાથી મને લઈ ગયા. લઈ જઈને પોલીસ સ્ટેશન લાવી અને ઊંધો ઉવારી અને 25 પટા પગના તરિયામાં માર્યા અને બીજા બધા હાથોરમાં ને વાહામાં ને અહીંયા બધે મારી અને મને કીધું કે માલ કહી દે. મેં કીધું હવે મારી પાસે કંઈ માલ કે કંઈ છે જ નહીં અને મેં કટિંગ નથી કર્યું. પછી ઈવડેએ મને એમ કીધું તો કે એમ નામ નહીં તને જવા દીધો, તને દારૂ પીધેલાના કેસમાં કેસ કરવો જોઈશે. પછી ઈવડેએ કીધું તો થોડોક દારૂ પી લે. પછી મને ઈવડેએ દારૂ દીધો એટલે મેં પી લીધો.
એટલે પોલીસ સ્ટેશનમાં જ તમને દારૂ આપ્યો ને પોલીસ સ્ટેશનમાં જ તમે દારૂ પીધો?
હા, પોલીસ સ્ટેશનમાં જ આપ્યો ને અહીંયા જ મેં પીધો દારૂ. પછી મને સરકારી હોસ્પિટલે લાવીને રિપોર્ટ કરાવી અને હું ઘરે વહી ગયો.
આજ તમે અહીંયા સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવ્યા છો, શું શું તકલીફ શું પડે શરીરમાં?
શરીરમાં તકલીફ, હું એક તો હાલી જ નથી એકતો અને હવરો હુઈ નથી એકતો અને આખો દિવસ ચક્કર આવે. મેં કોઈને ઘરે 3 દિવસથી કોઈને બતાવ્યું જ નહોતું. પછી આજે નહોતું રહેવાતું એટલે મેં બતાવ્યું.